તારીખ ગામના એક રાજેશભાઈ છે એમણે બહુરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસ ના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના કપડાં મોબાઈલ વગેરે આ ચાંદની બેને લીધેલા હતા લગ્નના ચાર દિવસ પછી ચાંદની બેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદીના પિતા બીમાર છે એમ કરીને ચાંદીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં એસી ફરિયાદીના શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો જેમણે એમના બનાવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા એટલે એમનો સંપર્ક કરતા આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતાં રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફીટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખત વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ બે ત્રણસો અઢાર બે ત્રણસો ચૌદ ત્રણસો આઠ છ સાત ત્રણસો બાવન બ્યાસી બે ત્રણસો એકાવન અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે આ ક્રાઇમ કરેલો હોય એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ આ અંગે વધુ તપાસ કરતાં એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન લગ્ન કરતી હતી એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઈફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા અન્ય એક રાજેશકુમાર રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે આધાર કાર્ડ એલસી તમામ ખોટા બનાવેલા છે એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે અંદાજીત જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે લાખની આસપાસ થાય છે સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે આખું જે ક્રાઇમ આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય ને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે ને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે એ સ્પષ્ટપણે દેખાય ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે આપણે કા તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના કે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ

પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી રહ્યા છે